હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીમાંથી પરાઠા અને ઘઉંના લોટના આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવીશું પરાઠા. તો ચાલો એની આપણે રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે દૂધી લીધી છે અને તમે જોઈ શકો છો, તમે થેપલા ઘણી વાર ખાયા હશે, દૂધીમાંથી તમે ઘણી બધી આઈટમો ખાઈ હશે, પણ આવી રીતે તમે થેપલા ક્યારેય પણ ના ખાયા હશે. તો આપણે રીતે આપણે કટ કરી નાખીશું. એના જે છાલી હોય છે એને આપણે કાઢી. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના દૂધીને સુધારી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને ક્રશ કરી નાખીશું. આવી રીતના ડબ્બામાં બધી આપણે ઉમેરી નાખી અને ગ્રાઇન્ડ કરી નાખીશું. આવી રીતના ફ્રેન્ડ્સ આપણે કરી નાખી છે. આવી રીતના આપણે પીસી લીધી છે, તમે જોઈ શકો છો, સુધારી લીધી છે. એનામાં આપણે પહેલા દૂધી ઉમેરીશું. દૂધી ઉમેર્યા બાદ આપણે એનામાં બટેકા ઉમેરીશું બાફેલા. દૂધીને આપણે રાખવાની નથી, નકર દૂધી કાળી થઈ જશે. પછી આપણે એને બેની મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, દૂધી અને બટેકાના પરાઠા બનાવીશું જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે પૂરો મારો વિડીયો જોજો તો તમને ખબર પડશે અને આવી રીતે જરૂરથી ઘરમાં બનાવજો. આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે 1 ચમચી જીરો, 1 ચમચી લાલ પાવડર મરચાંનું, જે આપણે મીડિયમ લીધા, એક આપણે ધાણા જીરો પાવડર અને આપણે તીખા લીલા મરચાં લીધા છે બે. તો આવી રીતે આપણે સુધારી લીધા છે અને ખંડણીમાં કૂટી લીધા. અને આપણે હળદર લઈશું અડધી ચમચી, સ્વાદ અનુસાર મીઠું, પછી આપણે લીલા ધાણા લઈશું અને પછી આપણે બધાને મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ. હવે આપણે એનામાં ઉમેરીશું ઘઉંનો લોટ લીધો છે મેં, અને ઘઉંનો લોટ મેં આવી રીતે ઉમેરતી જઈશ અને મિક્સ કરીશ. જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે જ એનામાં તમે ઉમેરજો અને પછી આપણે સારી રીતે આવી રીતે મિક્સ કરીશું. દૂધીમાં પાણી ઘણું હોય છે અને દૂધીમાં પાણીની ઘણી માત્રા હોય છે ફ્રેન્ડ, તો આપણે થોડું થોડું જ આપણે મિક્સ કરીશું લોટ અને આવી રીતના બાંધતા જઈશું. તો આપણે હજી પણ થોડું પણ ઘઉંનો લોટ આવે તો આપણે મીડિયમ સાઈઝનું બાંધવાનું છે ફ્રેન્ડ્સ. આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી આપણે એને ફરીથી બાંધી લઈશું. હવે પરાઠા બનાવી લઈશું. એનામાં આપણે જે ઘઉંનો લોટ હોય છે એનામાં આપણે ટીપ કરીશું આવી રીતના અને પછી આપણે વેળી લઈશું. તમે જોઈ શકો છો આપણે વેલી લીધું છે. હવે આ રીતના તમારે કને ડબ્બાનું ઢાંકણું હોય તો તમે એ પ્રમાણે આનાથી ગોળ કરી શકો છો. દબાવશો તો થઈ જશે, ગોળ પરાઠો થઈ જશે. હવે આની જે સાઈઝ હોય છે એને આપણે કાઢી લઈશું. હવે આપણે એને શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે. હવે આને આપણે શેકી લઈશું. આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું અને તેલને આપણે સારી રીતે ફેલાવી નાખીશું. હવે એનામાં આપણે પરાઠો ઉમેરી નાખીશું અને આપણે સારી રીતે શેકી લઈશું. અને પછી એનામાં આપણે તેલ ઉમેરીશું 1 ચમચી જેટલી, પર પણ આવી રીતે આપણે લગાવીશું તેલ અને એક બાજુ આપણે સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નહીં ખપે અને ફક્ત 2 ચમચી તેલમાં દૂધીના પરાઠા થઈ જશે તૈયાર.
એક બાજુ આપણે સારી રીતે શેકી જાય, હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણી સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પકાવી નાખીશું. જે આપણે તવામાં તેલ ઉમેર્યું છે એનામાં જ આપણે આવી રીતે પકાવી નાખીશું અને આવી રીતે દબાવીશું. તો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી સ્વાદિષ્ટ દુધીના પરાઠા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપીમાં, આ નાસ્તામાં તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, બંને બાજુ સારી રીતે પાકી ગયા છે. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે દુધીના પરાઠા. જો રેસીપી તમને પસંદ આવે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.